રાજકોટમાં વોર્ડ નંબર 3માં આવેલા રૂખડિયાપરાની આંગણવાડીની સ્થિતિ હાલ દયનીય છે, જેમાં રૂખડિયાપરાના બાળકો રેકડીમાં આંગણવાડી આવવા માટે મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં ખુલ્લી ગટરો છે. આ વિસ્તારમાં વારંવાર ખુલ્લી ગટરો ઉભરાય છે, જેના કારણે બાળકોને માંદગીનો શિકાર બનવો પડે છે. આમ ખુલ્લી ગટરના કારણે બાળકોનું ભવિષ્ય અંધારામાં જોવા મળી રહ્યું છે. આરએમસી તંત્ર અને સ્થાનિક કોર્પોરેટરોના નિષ્ફળતાના ભોગ બાળકો બની રહ્યા છે. આ અંગે આંગણવાડીના શિક્ષિકાએ વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ આરએમસી તંત્ર દ્વારા ગટરને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ખુલ્લી ગટરના કારણે આંગણવાડીમાં બાળકોની હાજરીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે એક બાજુ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર બાળકોના શિક્ષણને પ્રોત્સાહન આપી રહ્યા છે, તો બીજી બાજુ આવી સ્થિતિને લઈને શિક્ષણને બ્રેક લાગી રહી છે. ત્યારે સ્થાનિક તંત્રની નિષ્ફળતાને કારણે બાળકોના શિક્ષણથી વિખૂટા પડી રહ્યા છે. ત્યારે ગટરને બંધ કરાવવા સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. આવી સ્થિતિમાં આ રીતે જો ભણશે ગુજરાત તો આગળ કેવી રીતે વધશે ગુજરાત?
હા, મારું નામ સુનીતા છે. અમે રૂખડિયા વિસ્તારમાં રહેવી છીએ. અમારા લતામાં ગોબરા ગંદકી એટલી છે, બાળકો આવી શકતા નથી. ખુલ્લી ગટરના કારણે પાણીના નળ આવે ને તે બધું ઉભરાઈને બહાર રોડ ઉપર આવે. એ આવે ને છોકરા નીચે બાળ મંદિરમાં આવી નથી શકતા, એટલે રેકડી દ્વારે લાવવામાં આવે છે. પણ છોકરાને એટલા પગના ગંદકી હિસાબે બાળકો માંદા એટલા પડે છે. એટલે અમે આ વિસ્તારમાં અમારી રિક્વેસ્ટ છે કે સારું કામ કરો, કે આ ગટરનું કોર્પોરેશન જવાબ જ નથી દેતા. મતદાન દેવું હોય ને ત્યારે ખાલી 5 દી પૂરતા આવે, પછી તો કોઈ આવતા નથી. કાંઈ 5 દી એમ કે આવજો, અમે આ કરી દેશું, આ કરી દેશું. ગટર વર્ષદીથી પાસ થઈ ગયેલી છે, પણ ગટરનું કોઈ કામ જોવા આવતા નથી.
મારું નામ ભાવિકાબેન ચાઉ છે અને ખરેખર હવે તો અમે ત્રસ્ત એટલા થઈ ગયા છીએ કે મારે આંગણવાડીમાં ઓલરેડી 42 બાળકોનું રજિસ્ટ્રેશન છે. એ 42 બાળકોમાંથી 50% બાળકોના વાલીઓ અને બાળકો પોતે કહે છે કે બેન, અમે આ કચરો ઓળંગીને આવીએ છીએ અને એ વસ્તુ અમને સારી નથી લાગતી અને એટલી માંદગી છે કે એની વાત પૂછ. હા, રેકડીમાં, કારણ કે હવે અહીંયાના સ્થાનિક લોકો એટલા કંટાળ્યા છે અને અમે પોતે પણ અવારનવાર વાલીઓને વિનંતી કરીએ છીએ કે બાળકોને મોકલો, પણ બાળકો જ્યારે આવી ગંદકી જોઈને જો બાળકો જ આવવા માટે અહીંયા રેડી ન થતા હોય તો બાળકોનું ભવિષ્ય શું, આરોગ્યનું શું? તંત્રને અમે આરએમસીની જે ઓનલાઈન એપ્લિકેશન છે એમાં પણ મેં અવારનવાર ફોટો અપલોડ કર્યા છે, તેમના તરફથી કોઈ ધ્યાન નથી અપાયું. અહીંયાના રહેવાસીઓ દ્વારા પણ કહેવામાં આવેલું છે અને એ તો આપ કદાચ રહેવાસીઓને કોઈને પૂછશો તો પણ આપણને સાંભળવા મળશે.